બકાલું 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 લઈ જાઓ, બકાલું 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 લઈ જાઓ, બકાલું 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 લઈ જાઓ, બકાલું બકાલું. આવી મોજા આવ્યા કોથમરી હે તું લાવ્યો. બકાલું લઈ જાઓ ભાઈ, બકાલું બકાલું લેવા આવે તો હારું, નકર આ માલું બકાલું પહેલું લેવાનું છે.
બકાલું વેસો લખાભાઈ?
હા, આવો આવો કાજલભાઈ.
બકાલું વેસો?
હા,
બકાલું કેમ આપ્યું લખા બાપા? બહુ મોંઘું વેસો તમે તો,
બહુ મોંઘું વેચું.
બહુ મોંઘું વેસો.
હા,
મૂળાનું શું છે?
આ પાંચ ભાવ.
તો કોથમીરનું?
નો ભાવ.
તુરનું?
એનો ભાવ હું પૂછા હું લાવું?
મારે મૂળા લેવા.
બોલ તો પૈસા રૂપિયા લાવો.
પચાસ રૂપિયાનું?
હા,
એટલું બહુ બધું મોંઘું થોડું હોય.
ને
તો અમારે પાણી લઈ જાવી છે મૂળા. આલ્યો.
જાવ હવે લઈને. પૈસા રૂપિયામાં મેલ પડી ગયો તો ફાવી ગયું ભાઈ. બકાલું લઈ લો.
એટલે લખા બાપા, આ તમે શું વેચો છો?
હો, બકાલું.
બકાલું વેચો તો મારે લેવાનું છે.
હા, મારે વેચવાનું છે ને.
વેચવાનું છે તમારે?
હા,
ક્યાં ભાઈ બા મૂળા ક્યાં ભાઈ બા?
પૈસા રૂપિયા.
પચાસ રૂપિયાની બની છે.
હા,
હા, એક આપો, લ્યો, એક આપો.
એક લઈ જાઓ.
હા, આપો તો ને.
લેવું હોય ઈ નોખું મેકો.
હા, હારું હારું, લ્યો. હા, એક આ, એક આ, એક આ. બસ લ્યો લગાવો. બસ, એટલું ઘણું, એટલું ઘણું.
હા
લ્યો, આ ઠેલીમાં નાખી દેજો.
હા,
લ્યો,
સો રૂપિયા છે
સો રૂપિયા થોડા હોય એટલા બધાના.
હોય તો લ્યો, સો રૂપિયા જાય જ તે.
લગાવ બગાવ થોડુંક ઓછું રાખો ને
સો રૂપિયા તો લવ જ તે.
એમ. હા, હાલો આપો. હા હા, બકાલો સારું છે હો.
બકાલું લઈ જાઓ, બકાલું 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 પાસનું.
એલા બકાલું કેટલાનું હે? એવું હે?
હા હા.
પસાનું? તો આ કેટલાનું હે? આને શું કહેવાય?
હા.
હું કોઈ જે પાછો બકાલું લેવા આવ્યો ના એટલે મને ન ખબર હોય હો.
ઓ
હે
એકી.
આ કેટલાની પડી હે એમ? એક આ લેવે ને મારે
ઓ
જબલું રાખો.
નાઈ.
એ હારું. તો આ આ શું હે?
ઈ મુજો.
કેટલાનો હે?
પાસનો.
તો આ એક લાવો.
ઓ
પછી આ
ઈ દસ.
હાલો, તો કેટલા છે કહો? હો ઉભા રહેજો.
હા
લઈ લો, બીજું તો હું થઈ ગયા ને તમારા?
હા.
એ હારું, હાલો તો હું જાઉં.
આ તો ભાવી ગયું ભાવી ગયું. બકાલું બકાલું બકાલું.
એટલે લખા, બકાલો વેસા એમને હે?
હા હા હા.
એટલે નાનકા, તો આપણે ગામમાં જવું નહીં હે?
હા હા હા,
શું લેવું?
બધું લઈ લે લઈ દે લાગે.
બધી એક એક પણી લઈ લેવી.
હા,
એટલે લખાઈ મેં એક પણી એક આ મૂળો સાચે જો હારો લાગે તો એમ લઈએ હો.
હા. ઓ
હા,
મીઠું હે ને?
એટલે નાનકા, આની ભાજી થાય એવો છે હો.
હા, તો લઈ લે.
એટલે લખા, અમને બધા મેલી એક એક પણી આપી દે,
હા. ઓ આ લઈ લો.
અમારે લેવી પડશે.
હા પાંચ રૂપિયા આપવા પડશે.
હા હો, હા હા, બધાયના પૈસા એક હારે અમને હિસાબ કરીને કેવો પડશે ઓને.
ઓ
હા, વાહ, અમે આ એટલું બકાલું લીધું, હવે અમારે કેટલા પૈસા થયા?
દસ દસ.
હે, બધાય ના થાય.
હા
એટલે નાનકા, તો આપણે પૈસા આપી દે.
હા, મારા ઘરે તો હે ટેન્શન ના.
હે, હાલે તો હું આપી દે. નાનકા, આ લખાને આપી દે.
હા, એ અલે લખા,
કા આજ તો વ્યાપાર છો કે નથી છો તારે? આજ પૈસા બહુ આવ્યા હે?
હા હા હા.
તો કારક કારક અહીંયા બકાલું વેચવા આવી જાય પાછો.
ઓ
તો બહુ પૈસા આવ્યો હોય તો એકવાર ડિસ્કો કરતો. આજ તો તું ફાવી ગયો ને.
પૈસા તો આને ઘણા લાગે.
હા.
બસ લે, તો તો એમ જઈએ હવે.
ઓ નતું ખૂટી ગયું. મોટા દાદાને લઈ જાવ ત્યાં બકાલું ખૂટી ગયું. બોલો બતાઈ લઈ ગયા, બકાલું ખૂટી ગયું. બકાલું હતું ને ખ્યાલે ભાગવા દે.